સુરતમાં લેભાગુ તત્વો વારંવાર કોઈના કોઈ વ્યક્તિને ઠગી રહ્યા છે, ત્યારે સરથાણાના બિલ્ડર સાથે કરોડોની ઠગાઈ આચરી ભાગી છૂટેલા જમીન દલાલ સહિત ત્રણને સરથાણા પોલીસે ઝડપી પાડી સળિયા પાછળ ધકેલ્યા. સુરતમાં જમીનના ભાવો આસમાને પહોંચતા લેભાગુ તત્વો પણ લોકોને ઠગવા આવી ગયા છે, ત્યારે સરથાણા વિસ્તારમાં બિલ્ડરને ઠગનારાઓને પોલીસે ઝડપી પાડ્યા છે. વાત એમ છે કે સરથાણા વિસ્તારના બિલ્ડર હાર્દિક ગઢવી અને હિતેશ નાવડિયાને જમીન દલાલ લવજી લાલજીએ બે ઠગો મગન નાનજી વ્યાસ તથા અંબાલાલ શંકર સુથાર સાથે મળી ઠગી લીધા હતા. આરોપીએ બિલ્ડરનો વિશ્વાસ કેળવી 13 કરોડની જમીન બતાવી, જે જમીન પેટે બિલ્ડરોએ આરોપીઓને 1.5 કરોડ રૂપિયા ચૂકવી દીધા. વર્ષ 2012થી ઓળખીતા દલાલે જમીન આપવાના બહાને 50 પ્લોટ આપવાની વાત કરી 13 કરોડમાં સોદો કર્યા બાદ 1.5 કરોડ લઈ ઠગાઈ આચરી. બનાવને લઈ સરથાણા પોલીસે ગુન્હો નોંધી ઠગ જમીન દલાલ લવજી લાલજી તથા બે સાથીદાર મગન નાનજી વ્યાસ અને અંબાલાલ શંકર સુથારને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા. Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.